છોટાઉદેપુર જિલ્લાના સરકારી સસ્તા અનાજના દુકાનદારો હડતાળ પર છે. જ્યાં સુધી માંગણીઓ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે. સરકારી સસ્તા અનાજની દુકાનદારોની હડતાલ સમગ્ર રાજ્યમાં ચાલી રહી છે, ત્યારે રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લામાં પણ સસ્તા અનાજના દુકાનદારોએ હડતાળ પાડી છે. છોટાઉદેપુર જિલ્લામાં ત્રણસો પાસઠ જેટલી સરકારી સસ્તા અનાજની દુકાનો આવેલી છે. સસ્તા અનાજની દુકાનદારોની વીસ જેટલી માંગણીઓને લઈને હડતાળ પર છે. હડતાળને લઈને હાલ જિલ્લામાં તમામ દુકાનો બંધ હાલતમાં છે. અલગ અલગ મુદ્દાઓને લઈને સસ્તા અનાજના દુકાનદારોએ હડતાલ પાડી છે. જ્યાં સુધી સરકાર તેઓની માંગણીઓ સ્વીકારે નહીં ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે તેમ હોદ્દેદારોએ જણાવ્યું છે.
છોટાઉદેપુર જિલ્લાના અમુક તમામ સસ્તા અનાજના દુકાનદારો અચોક્કસ મુદ્દતની હડતાલ પર છે. અમારી વીસેક માંગણીઓ એવી છે જે વર્ષોથી પડતર પડી રહી છે અને એમાં મુખ્ય માંગણી અમને યોગ્ય કમિશન મળે એની છે. જે સરકાર અમને પૂરતું કમિશન આપતી નથી, એનાથી અમારું પોષણ થતું નથી. બીજું, બાયોમેટ્રિક એસએમસી કમિટીની જે બાયોમેટ્રિક એંસી ટકા જે અંગૂઠા લઈને માલ ઉતારવાની પદ્ધતિ છે, એનો એ પરિપત્ર પણ રદ કરવા માટેની અમારી માંગણીને લાગણી છે. સત્તાણું ટકા સેલિંગ થાય તો વીસ હજાર રૂપિયાનું મિનિમમ ફિક્સ કમિશન મળે, એમાં પણ ટકાવારીમાં ઘટાડો કરવાનો અમારી ડિમાન્ડ છે. આવી બીજી કુલ વીસેક માંગણી અમારી છે, પડતર માંગણીઓ, જે માંગણી અમારી પૂર્ણ થાય એવી અમે સરકાર પાસે અપેક્ષા રાખીએ છીએ અને જ્યાં સુધી અમારી આ માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અસહકારનું આંદોલન ચાલુ રાખીને અચોક્કસ મુદ્દતની હડતાલ પર ચાલુ રહીશું.
અમારા છોટાઉદેપુર જિલ્લામાં કુલ સસ્તા અનાજની ત્રણસો ને પાસઠ દુકાનો આવેલી છે. એમાં અમે બધા દુકાનદારોએ સહમત થઈને બંને એસોસિએશન મળીને હડતાલ પર છીએ. રાજ્યના કુલ સત્તર હજાર જેટલી દુકાનો આવેલી છે. તમામ દુકાનદારોએ અત્યારે હડતાલ પર છે, જેમાં અમુક મુદ્દા છે કે કમિશન બાબત છે, સર્વર છે, અમારે અનાજ વેરાઈ જાય એમાં ખટની બાબત છે અને એવી કે ખૂબ લગભગ વીસ જેટલી માંગોને લીધે અમે હડતાલ પર છીએ. અમારે આ માંગો ના સ્વીકારે ત્યાં સુધી અમે હડતાલ પર રહીશું.
સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. nikhrta gujarat ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.